પ્રિય વૈષ્ણવો, પુષ્ટિમાર્ગ એ માત્ર ક્રિયાનો નહીં પણ ભાવનો માર્ગ છે. ગઈકાલે જ્યારે હું મારા પુસ્તકોના ખાના સાફ કરતી હતી ત્યારે મને એક અદ્ભુત ગોપી ભાવ યાદ આવ્યો. એક ગોપી રસ્તા પર પડેલા એક સામાન્ય પથ્થરને એટલા પ્રેમથી નિહાળતી હતી કે જાણે એમાં સાક્ષાત પરમાત્મા હોય. એની સખીએ પૂછ્યું, અલી, આ પથ્થરમાં એવું તે શું છે? ત્યારે મધુમતી ગોપીએ બહુ સુંદર રીતે વાત કરી. એણે કહ્યું, સખી, આ એ જ પથ્થર છે કે જેના પર બેસીને એકવાર કૃષ્ણે મને કહ્યું હતું કે તું મને બહુ વાલી લાગે છે. ઓ શ્રીનાથજી, જો આ પથ્થર પર એ બેઠા ના હોત તો મને એ અમૃત વચનો સાંભળવા ન મળત. એટલે હવે આ પથ્થર મને સાક્ષાત કૃષ્ણ જેવો જ વાલો લાગે છે. વિચાર કરો, જો ગોપી માટે પથ્થર પ્રભુ બની શકતો હોય તો આ પુસ્તકો જે આપણા ઘરમાં બિરાજે છે, આપણી માથે બિરાજે છે, જેમાં ઠાકોરજીના એક એક શબ્દ અને લીલાઓ છુપાયેલી છે, તો શું એ સાક્ષાત શ્રીનાથજીનું સ્વરૂપ નથી? જ્યારે મને ક્યાંય ગમતું ના હોય, જ્યારે મન અશાંત હોય, ત્યારે હું આ પુસ્તકોનો આશ્રય લઉં છું, એની રજ સાફ કરું છું ને ત્યારે એવું લાગે છે કે મારા અંતઃકરણની શુદ્ધિ થઈ રહી છે. અને નવા પૂઠા ચડાવું ત્યારે એવું લાગે કે જાણે પ્રભુને નવા વસ્ત્ર ધરાવ્યા છે. યાદ રાખજો વૈષ્ણવો, નામ અને નામીમાં કોઈ ભેદ નથી. આ ગ્રંથો એ ઠાકોરજીનું વાંગ્મય સ્વરૂપ છે. જે દિવસે આ ભાવ જાગી જશે ને તે દિવસે તમને ક્યારેય એકલતા નહીં લાગે. દુનિયા ભલે દૂર હોય પણ તમારા ઠાકોરજી આ પુસ્તકોના પાને પાને, અક્ષરે અક્ષરે તમારી સાથે જ હશે. જય શ્રી કૃષ્ણ. અને આ સુંદર સત્સંગ વિસ્તારથી શ્રવણ કર્યો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને લિંક મળી જશે. જય શ્રી કૃષ્ણ.